टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
જ્યાં ઉધનામાં વેપારીની હત્યાને લઈને હવે વિરોધ શરૂ થયો છે. હત્યાનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી અને આરોપીને ફાંસીની સજા આપવા વેપારીઓ માંગ કરી રહ્યા છે. નવ ડિસેમ્બરે સાંજના પાંચ વાગે પાર્કિંગ મુદ્દે બબાલ બાદ સુભાષ ખટીક નામના વેપારીની આરોપી નીરજકુમાર ચમારે હત્યા કરી હતી. બાઇક પાર્કિંગ કરવા માટે વેપારીએ આરોપીને જગ્યા કરવા કહ્યું હતું, જેથી ઉશ્કેરાઈને આરોપી નીરજે પોતાની પાસે રહેલા હથિયારથી વેપારીની હત્યા કરી હતી. આરોપી અને તેના સાગરીતો અગાઉ પણ પલસાણા ખાતે એક યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો અને જેથી હવે વેપારી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને આરોપીને ફાંસીની સજા આપવા માંગ કરી રહ્યા છે.
રજૂઆતમાં સીપી સાહેબને એવું છે કે અમારા સમાજનો વેપારી, ખટીક સમાજનો વેપારી માણસનો નવ તારીખે મર્ડર થઈ ગયો હતો, zero number Udhna railway station સામે મહાવીર કોમ્પ્લેક્સમાં. જેના માટે અમે એને આરોપી પકડાઈ ગયો છે, પણ એને કડીમાં કડી સજા થાય, ફાંસીની સજા થાય. અમારો સમાજ, ખટીક સમાજ બહુ આક્રોશિત છે. બધાને માંગણી છે એક સમાજ તમારા વતી કે સાહેબને એક મેસેજ પહોંચે ને એને ફાંસીની સજા થાય એવી અમારા સમાજની માંગણી છે.